કે આ આશ્રમ એ ઉદાસી પરંપરાનો આશ્રમ છે. ઉદાસી પરંપરા જે સૃષ્ટિની ઉત્પત્તિ થઈ સૌથી પહેલાં સનકાદિક ચાર મુનિઓ દ્વારા, અને પંજાબની અંદર આપણે સૌ Guru Nanak દેવજીનું નામ સાંભળેલું હશે, જે શ્રીચંદ્ર બાબાએ સૌથી પહેલાં ત્યાંનો જે કંઈ બાદશાહ હતો એને ચમત્કાર દેખાડ્યો અને એ ચમત્કારના સ્વરૂપમાં એમણે રાજમહેલ કે જે કંઈ સમર્પિત કરી દીધો અને
કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધો જોઈ, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું વિઠલા.
નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ Bhachau તાલુકાના પાંકડસર ગામે, કે જ્યાં ગરીબદાસજી બાપુની જગ્યા આવેલી છે.
ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. શ્રીચંદ્રદેવં શિવમાદ્વિત્યં ભસ્માંગવલિપ્तं શશિશુભ્રવર્ણં પદ્માસનસ્થં સુખદં યતીન્દ્રં વાક્કાય ચિત્તે સતतं ભજેહં, વાક્કાય ચિત્તે સતतं ભજે. બોલીએ શ્રી ગુરુ શ્રી ચંદ્રાય. અહીં કચ્છની પવિત્ર ધરા અને એમાં સુંદર મજાનું પાંકડસર તળાવ આવેલું છે. અને પાંકડસર તળાવ નહીં, પાળ ઉપર કિનારા ઉપર એક સિદ્ધ પુરુષ બાબા garibdas ji maharaj અહીં બિરાજમાન છે. અને આ સ્થાન વિશેના જ્યારે ઇતિહાસ વિશે પૂછવામાં આવ્યું છે ત્યારે આપને હું જણાવીશ કે આ આશ્રમ એ ઉદાસી પરંપરાનો આશ્રમ છે. ઉદાસી પરંપરા જે સૃષ્ટિની ઉત્પત્તિ થઈ સૌથી પહેલાં સનકાદિક ચાર મુનિઓ દ્વારા, અને ત્યારે ભગવાન હંસાવતાર વિષ્ણુ ભગવાને સનકાદિક મુનિઓને ઉપદેશ આપેલો અને ત્યારથી આ ગુરુ પરંપરા, શિષ્ય પરંપરા ચાલુ થઈ છે. તો અમારે સૌથી પહેલાં આદ ઉદાસી જે કહેવાય તો એ સનકાદિક ઋષિમુનિઓ છે. અને ત્યાર પછી અમારી એ પરંપરામાં ઘણા અનેક ઋષિમુનિઓ આ પરંપરામાં આવતા જતા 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 વર્ષો વીતતા વીતતા પંજાબની અંદર આપણે સૌ Guru Nanak દેવજીનું નામ સાંભળેલું હશે, જે શીખ ધર્મના સંસ્થાપક છે. તો એમના બે દીકરાઓ હતા, એક શ્રીચંદ્રજી મહારાજ અને એક લક્ષ્મીચંદજી મહારાજ. તો એમાંથી આ શ્રીચંદ્રજી ભગવાન જે છે એ આ ઉદાસીન પરંપરામાં સનકાદિક મુનિઓથી ગુરુ પરંપરા ચાલતા આવતા 165મા સ્થાને અમારા બાબા શ્રીચંદ્રજી મહારાજ જે ઉદાસીન આચાર્ય તરીકે બાલી હતી, ઉદાસીન આચાર્ય જગતગુરુ શ્રી ચંદ્રજી ભગવાનના સ્થાન ઉપર જે હતા, તો એમનું 165મો ક્રમ આવે છે. અને ત્યાર પછી શ્રીચંદ્ર બાબાએ આજે પાકિસ્તાનમાં છે ને પહેલાં તો આપણા અખંડ ભારતનો એક ભાગ હતો, ત્યારે સિંધુ નદીના કિનારે એક નગર ઠઠ્ઠા નામનું ગામ છે. તો શ્રીચંદ્ર બાબાએ સૌથી પહેલાં ત્યાંનો જે કંઈ બાદશાહ હતો એને ચમત્કાર દેખાડ્યો અને એ ચમત્કારના સ્વરૂપમાં એમણે રાજમહેલ કે જે કંઈ સમર્પિત કરી દીધો અને શ્રીચંદ્ર બાબાએ ત્યાં પોતાનો ધૂણો સ્થાપિત કર્યો, પોતાનો આશ્રમ સ્થાપિત કર્યો. અને ત્યાર પછી શ્રીચંદ્ર બાબાના જે શિષ્ય જે હતા એ ભગત ભગવાનજી જે મા હિંગલાજ માતાના દર્શન કરવા માટે બલુચિસ્તાન જતા હતા અને ત્યારે એ 360 શિષ્યોનો જે સંઘ હતો એમને શ્રીચંદ્ર બાબાએ હિંગલાજ માતાના સાક્ષાત દર્શન ત્યાં જ કરાવડાયા અને ત્યારથી એ 360 તમામ શિષ્યો એ શ્રીચંદ્ર બાબાના શિષ્યો બની ગયા. એમાંથી જે મુખ્ય હતા એ ભગત ભગવાન સંત હતા. તો એ ભગત ભગવાનના શિષ્યો પછી બાબા શ્રીચંદ્રજી મહારાજે એ નગર ઠઠ્ઠાવાળું જે સ્થાન કે આશ્રમ હતો એ પોતાના શિષ્ય આ ભગત ભગવાનને અર્પણ કરી દીધો અને પોતે કરતારપુર અને એ બાજુ પરિભ્રમણ કરવા માટે નીકળી ગયા. પછી ભગત ભગવાન જે શિષ્ય હતા ભગત ભગવાન અને એમના શિષ્ય હતા એ આશ્રમ જે મળ્યો તો બાબા બાલકરામજીને મળ્યો. અને ત્યાર પછી બાબા બાલકરામના શિષ્ય હતા બાબા સંતોષદાસજી અને સંતોષદાસજી બાબાના શિષ્ય હતા બાબા ચરણદાસજી અને બાબા ચરણદાસજીના શિષ્ય જે હતા એ બાબા પૂરણદાસજી મહારાજ ગાદીએ બિરાજમાન થયા. અને એ વખતે બાબા પૂરણદાસજી મહારાજે એ નગર ઠઠ્ઠાના આશ્રમના પોતે ગાદીપતિ બને છે અને ત્યાર પછી એમના જે બે શિષ્યો હતા, બાબા પૂરણદાસજીના બે શિષ્યો હતા, એમાંથી એક હતા સંજાદાસજી અને બીજા શિષ્ય હતા ગરીબદાસજી. તો આ રીતે ગરીબદાસ બાપુ એ નગર ઠઠ્ઠામાં જે ભગત ભગવાનની પરંપરાને એમાંથી પછી પૂરણદાસજી મહારાજના શિષ્ય બનેલા અને ગરીબદાસજી મહારાજે પોતાના ગુરુજીના સાનિધ્યમાં ખૂબ તપ કર્યું અને તપ ને તપશ્ચર્યા દ્વારા એમના પણ એક અલૌકિક સિદ્ધિઓ આવી ગઈ. જ્યારે ગરીબદાસ બાપુના પાસે આવી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ ત્યારે એમના ગુરુજીએ કીધું કે હવે આપ તો સિદ્ધ મહાપુરુષ થઈ ગયા છો, માટે હવે આપ ગુરુસ્થાનમાં રહેવાની કંઈ જરૂર નથી, તો આ સિંધુ નદીના કિનારે આપ ગમે ત્યાં પોતાનો નવું સ્થાન બનાવો. ત્યારે garibdas ji maharaj પોતે સિંધુ નદીના કિનારે ફરતા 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 હાલમાં જે આપણે કાશ્મીર કહીએ છીએ તો કાશ્મીરના સામેના ભાગમાં સિંધુના કિનારે એક કંવર ગામ હતું, ત્યાં ગરીબદાસ બાપુને એ સ્થાન બહુ સારું લાગ્યું અને ત્યાં એમણે એક નવો આશ્રમ એની સ્થાપના કરી. અને ગરીબદાસ દાદાએ ત્યાં પણ અનેક ચમત્કારો દ્વારા આખા સિંધુ નદીના કિનારાના જેટલા સંતો હતા એ સિંધુના સંતોનું પણ એક મંડળ બનાવવામાં આવ્યું હતું અને એ સિંધુ સંતના એ મંડળના પણ પોતે અધ્યક્ષ, એ જમાનાની અંદર પણ પોતે અધ્યક્ષ બનેલા હતા. અને થોડો સમય ત્યાં રહ્યા અને ત્યાર પછી શ્રીચંદ્ર બાબા સનાતન ધર્મના પ્રચાર અર્થે હંમેશા પરિભ્રમણ કરતા રહ્યા. પરિભ્રમણ કરતા હતા ત્યારે બાબા garibdas ji maharaj પણ એમની સાથે ત્યારે જોડાયેલા અને કંધારને જે આપણે કહીએ છીએ અત્યારે છે, તો એ દેશોમાં બધે ફરતા ફરતા અને શ્રીચંદ્ર બાબા અને એમની સાથેના આ બધા મહાપુરુષો ફરતા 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 આપણે લખપતની અંદર કચ્છમાં આવે છે અને એ લખપતની અંદર આજે પણ જે ગુરુદ્વારા છે તો શ્રીચંદ્ર બાબા અને આ તમામ સિદ્ધ પુરુષો ત્યાં પહેલાં રાત્રિ રોકાણેલા અને ત્યાંથી પછી નીકળ્યા. અને ત્યાર પછી આપણું જે ભુજ અત્યારનું જે સ્થાન છે, જે ટપકેશ્વરીનો વિસ્તાર છે, ભુજની એ વખતે ભુજ હતું કે નહીં હોય ખબર નહીં, પણ એ ટપકેશ્વરીનું જે સ્થાન છે ત્યાં થોડો સમય રોકાયા અને ત્યાર પછી એ શ્રીચંદ્ર બાબા અને તેમના તમામ સિદ્ધ પુરુષો ભ્રમણ કરતા કરતા બેટ દ્વારકા જવાનું હતું અને ત્યારે બેટ દ્વારકા જતા પહેલાં આ પાકડસરના તળાવની પાસે આ સુંદરતા અને આ બધું જોઈ અને આ તમામ સિદ્ધ પુરુષો ત્યારે અહીંયા રોકાઈ ગયેલા અને અહીંયા પોતાનું રોકાણ કરી અને જે બાકીના જે સંતો હતા એ લોકો આગળ બેટ દ્વારકા જવા માટે પ્રયાણ કર્યું, પણ ગરીબદાસ બાપુને આ સ્થાન બહુ પસંદ આવી ગયું, ખૂબ સરસ લાગ્યું અને એ ગરીબદાસ બાપુ ત્યારથી અહીંયા જ રોકાઈ ગયા. એટલે વિક્રમી સંવંત 1601ની આજુબાજુ આપણે ગરીબદાસ બાપુ એમની પધરામણી અહીંયા થઈ અને ગરીબદાસ બાપુએ આ ઉદાસીન આશ્રમની સ્થાપના કરી. એટલે એ જોતાં આજે 400 ને 450 વર્ષથી પણ વધારેનો સમય આ આશ્રમને થઈ ગયો છે. અને ત્યાર પછી 1601થી માંડી અને ગરીબદાસ બાપુએ ખૂબ ભજન, સાધના, તપ કર્યું અને અનેક ચમત્કારો એ જમાનાની અંદર એમણે દેખાડેલા. તો ચમત્કારોની વધારે તો વિશેષ વાત નહીં અત્યારે કરીએ, પણ ગરીબદાસ બાપુએ તમામ સમાજને અને તમામને પોતપોતાની રીતે ચમત્કારોને સિદ્ધિઓ અને આ બધું દેખાડેલું. અને છેલ્લે વિક્રમી સંવંત 1690માં ગરીબદાસ બાપુએ અહીંયા જીવતા સમાધિ લીધેલી અને એ વખતે ગરીબદાસ બાપુની સાથે એક લક્ષ્મી મુનિ હતા અને એમના જે બીજા એક શિષ્ય હતા અને બીજા 5 સંતો. તો ગરીબદાસ બાપુ અને બીજા 7 સંતોએ પણ એમની સાથે જ ત્યાં સમાધિ લીધેલી છે. તો ગરીબદાસ દાદાની આજુબાજુ પણ એ 7 સમાધિઓ જે એમની સાથે લીધેલી છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. અને એ ગરીબદાસ બાપુએ તો ગરીબદાસ બાપુએ ભાદરવા વદ દસમના દિવસે વિક્રમી સંવંત 1690માં જ્યારે જીવતા સમાધિ લીધી અને ત્યારથી આપણે દર વર્ષે આ ભાદરવાની શ્રાદ્ધ પક્ષની અંદર એક શ્રાદ્ધ્યા મેળા તરીકે આ ગરીબદાસ દાદાની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે. અને હાલ આ વર્ષે આપણા વિક્રમી સંવંત 2081 ભાદરવા વદ દસમના દિવસે પૂજ્ય ગરીબદાસ દાદાની 391મી પુણ્યતિથિ ઉજવવામાં આવશે. સંવંત 1690માં જ્યારે ગરીબદાસ દાદાએ સમાધિ લીધી હતી ત્યાર પછી અહીંયા એ ઉદાસીન મહાત્માઓની પરંપરા અહીંયા ચાલી આવી છે. અને ઉદાસીન કોઈ પણ હોય, કોઈ ગુરુ પરંપરાના રૂપમાં નહીં પણ ઉદાસીન સંત હોવા જોઈએ અને એ ઉદાસી સંત અહીંના ગાદીપતિ બનવામાં આવે છે. તો વિક્રમી સંવંત 1601થી 1690થી પછીની જે કંઈ પરંપરાઓ છે તો એની અંદર મારાથી પહેલાં અહીંયા 17 ગાદીપતિઓ થઈ ગયેલા છે અને હાલમાં હું 18માં ગાદીપતિ તરીકે બિરાજું છું.
પૂજ્ય બચનદાસજી મહંત બન્યા.
પૂજ્ય બચનદાસજી મહંત બન્યા.
સેવા અને સ્મરણ દ્વારા આશ્રમનો ખૂબ વિકાસ કર્યો.
સેવા અને સ્મરણ દ્વારા આશ્રમનો ખૂબ વિકાસ કર્યો.
ગૌશાળા તથા રાધાકૃષ્ણ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું.
ગૌશાળા તથા રાધાકૃષ્ણ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું.
26 જાન્યુઆરી 2001ના વિનાશ ભૂકંપમાં જાગીરના તમામ મંદિરો, મકાનો સંપૂર્ણ ધ્વસ્ત થતાં પૂજ્ય બચનદાસજી બાપુ પણ તેમાં આવી જતા બ્રહ્મલીન થયા.
26 જાન્યુઆરી 2001ના વિનાશ ભૂકંપમાં જાગીરના તમામ મંદિરો, મકાનો સંપૂર્ણ ધ્વસ્ત થતા પૂજ્ય બચનદાસજી બાપુ પણ તેમાં આવી જતા બ્રહ્મલીન થયા.
ઉદાસીન સંપ્રદાયની પરંપરા મુજબ 17મા દિવસે સમાધિનું પૂજન અને ભંડારાનું આયોજન થયું અને પૂજ્ય કૃષ્ણાનંદજી બાપુની ગાદીપતિ મહંત તરીકે ચાદરવિધિ કરવામાં આવી અને બાપુએ ભૂકંપમાં વિનાશ થયેલા તમામ મંદિરો અને મકાનોનું કામ આરંભી 30 લાખના ખર્ચે પૂર્ણ કર્યું અને નવી ગૌશાળા, અન્નક્ષેત્રનું નિર્માણ કરેલું.
ઉદાસીન સંપ્રદાયની પરંપરા મુજબ 17મા દિવસે સમાધિનું પૂજન અને ભંડારાનું આયોજન થયું અને પૂજ્ય કૃષ્ણાનંદજી બાપુની ગાદીપતિ મહંત તરીકે ભૂકંપ અને બાપુએ ભૂકંપમાં વિનાશ થયેલા તમામ મંદિરો અને મકાનોનું કામ આરંભી 30 લાખના ખર્ચે પૂર્ણ કર્યું અને નવી ગૌશાળા, અન્નક્ષેત્રનું નિર્માણ કરેલું.
ધર્મની સાથે અનેક પરોપકારી પ્રવૃત્તિઓ શરૂ કરી અને સમાજમાંથી કુરિવાજો, વ્યસનો વગેરે દૂર કરી સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતોમાં લઈ જવાનો અથાગ પુરુષાર્થ કરી રહ્યા છે.
ધર્મની સાથે અનેક પરોપજીવો અને સમાજમાંથી કુરિવાજો, વ્યસનો વગેરે દૂર કરી સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતોમાં લઈ જવાનો અથાગ પુરુષાર્થ.